પાલનપુરના ગઠામણ હાઈવે પર પાણી ભરાયા છે. આ સાથે જ 4 ફૂટ સુધી પાણી ભરાયા. પાલનપુર અમદાવાદ હાઈવે પર 3થી 4 ફૂટ સુધીના જે પાણી છે તે ભરાયા છે. પાલનપુરના ગઠામણ પાટિયા નજીક સર્વિસ રોડ પાણીમાં ગરકાવ. હાઈવે પર 4 ફૂટ સુધી પાણી ભરાતા અનેક વાહન ચાલકો અટવાયા. પુલની કામગીરી ચાલતી હોવાથી સર્વિસ રોડ પર ડાયવર્ઝન અપાયું છે. પાલનપુર અમદાવાદ રાજસ્થાનને જોડતા મુખ્ય માર્ગ પર પાણી ભરાતા વાહન વ્યવહાર પણ પ્રભાવિત. સર્વિસ રોડ પર આવેલી દુકાનોમાં પાણી ભરાતા વેપારીઓને નુકસાન. સર્વિસ રોડ પરથી પાણી નિકાલ માટે પ્રશાસને મથામણ શરૂ કરી. ટ્રાફિક સમસ્યા નિવારવા ગઠામણ પાટિયા પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પાલનપુરના ગઠામણ હાઈવે પર પાણી ભરાયા છે. આ સાથે જ 4 ફૂટ સુધી પાણી ભરાયા. પાલનપુર અમદાવાદ હાઈવે પર 3થી 4 ફૂટ સુધીના જે પાણી છે તે ભરાયા છે. પાલનપુરના ગઠામણ પાટિયા નજીક સર્વિસ રોડ પાણીમાં ગરકાવ. હાઈવે પર 4 ફૂટ સુધી પાણી ભરાતા અનેક વાહન ચાલકો અટવાયા. પુલની કામગીરી ચાલતી હોવાથી સર્વિસ રોડ પર ડાયવર્ઝન અપાયું છે. પાલનપુર અમદાવાદ રાજસ્થાનને જોડતા મુખ્ય માર્ગ પર પાણી ભરાતા વાહન વ્યવહાર પણ પ્રભાવિત.